Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ વધેલા ભજીયામાંથી બનતી બે એકદમ નવી અને ટેસ્ટી ચટણીઓ. આ ચટણીઓ ભજીયાની સાથે જ દરેક ફરસાણ જોડે ખૂબ જ સરસ લાગે છે અને તેને ઘરે બનાવવી પણ એટલી જ ઇઝી છે. તો જો તમે ક્યારેય ભજીયામાંથી બનતી આ રીતેની ટેસ્ટી ચટણીઓ ઘરે ટ્રાય ના કરી હોય તો આ વિડીયો જોઈ અને જરૂરથી કરજો. રેસીપી જોઈતા પહેલાં તમે ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો બચેલા ભજીયામાંથી ચટણી બનાવવા માટે તમે રેગ્યુલર કોઈ પણ ભજીયા જે વધ્યા હોય તે બધાનો ઉપયોગ કરી શકો છો. હું અહીંયા તમને ચટણી માટેના સ્પેશિયલ ભજીયા બનાવવાની પણ રેસીપી બતાવું. તો તેના માટે મેં અહીંયા એક બાઉલ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો આ રીતે આપણે તેને એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરીશું. તમે તમારા ટેસ્ટને અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે તેમાં પાણી એડ કરી અને સરસ એવું બેટર તૈયાર કરી લઈએ. આ બેટરમાં આપણે બીજી કોઈ જ વસ્તુઓ એડ નથી કરવાની. આ રીતે થોડું થોડું કરી અને પાણી એડ કરતા જઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, આપણું એકદમ સરસ એવું ભજીયા બનાવવા માટેનું પરફેક્ટ બેટર બની અને તૈયાર થઈ ગયું છે. અને અહીંયા આપણું તેલ પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે રેન્ડમલી તેલમાં ભજીયા પાડી દઈએ. તો હવે એક તરફ ભજીયા સરસ રીતે કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. જેવા આપણે રેગ્યુલર ભજીયા ક્રિસ્પી કરતા હોઈએ આપણે તેવા તેને કૂક બિલકુલ નથી કરવાના. જો તમે સ્પેશિયલી ચટણી માટે ભજીયા બનાવતા હોય તો તે 70 to 80% cook થાય ત્યાં સુધી જ તેને ફ્રાય કરવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણા ભજીયા એકદમ સરસ એવા સોફ્ટ કૂક થઈ ગયા છે. તો આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈએ. આ રીતે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, ચટણી બનાવવા માટેના ભજીયા એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તમારે આ રીતેના ભજીયા બનાવવાની કોઈ જ જરૂર નથી. તમારી પાસે જે પણ ભજીયા બનાવ્યા હોય અને એ બચ્યા હોય તેમાંથી તમે એકદમ સરસ એવી ચટણી બનાવી શકો છો. અને જ્યારે પણ સ્પેશિયલી ચટણી બનાવવા માટે જો ભજીયા બનાવવા હોય તો તમે આ રીતે બનાવી શકો છો. ત્યારબાદ હવે આ રીતેનો એક બાઉલ લઈ અને આપણે તૈયાર કરેલા બધા જ ભજીયા તેમાં એડ કરી દઈએ. ત્યારબાદ ઉપરથી તેમાં આ રીતે પાણી એડ કરવાનું છે. ભજીયા એકદમ સરસ રીતે ડૂબી જાય આપણે એટલું પાણી એડ કરીશું.
અને આ રીતે આપણે કોઈ પણ ચમચાની મદદથી ભજીયાને થોડા પ્રેસ કરી અને ડુબાડી દઈશું, જેથી કરી અને તે થોડા જ સમયમાં એકદમ સરસ એવા ફૂલી અને મોટા થઈ જશે. ભજીયા એકદમ સરસ એવા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને પલળવા દઈશું. તો 10થી 15 મિનિટ પછી તમે અહીંયા જોઈ શકો છો, ભજીયા એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. આ રીતે તમે તેને ચેક કરી શકો છો. તો હવે ભજીયામાંથી બનતી પહેલી ચટણીની આપણે રેસીપી જોઈ લઈએ. તેના માટે આ રીતે જે મિક્સરનું નાનું જાર હોય તે લઈશું અને પલાળેલા જે ભજીયા છે તેમાંથી અડધા ભજીયા આપણે આ જારમાં એડ કરીએ અને ત્યારબાદ જે બાકીના ભજીયા છે તેમાંથી આપણે બીજી ચટણી બનાવીશું. તો હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. તેના માટે આપણે તેમાં એડ કરીશું એક મોટી ચમચી જેટલો ગોળ. ત્યારબાદ તેમાં અડધું લીંબુ નીચોવી દઈશું. આ ચટણી ખાટી મીઠી હશે તો ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ એડ કરીશું અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલું આપણે નમક એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. બધા જ મસાલાઓ એડ થઈ જાય ત્યારબાદ મિક્સર બંધ કરી અને આપણે તેને ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ભજીયામાંથી બનતી એકદમ નવી અને ટેસ્ટી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને આ રીતે એક બાઉલમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને, સ્વાદમાં પણ એટલી જ સરસ લાગે છે. તો આ રીતેની ભજીયાની ચટણી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે તેની બીજી રીત જોઈ લઈએ. આ રીત એકદમ જૂની અને વર્ષો પહેલાંની છે. સ્પેશિયલી મારા નાની આ રીતે જ ચટણી બનાવતા ભજીયાની. તો ભજીયા જે પલાળેલા છે તેને આ રીતે જે ખાંડણી હોય આપણે તેમાં એડ કરીશું. ત્યારબાદ પહેલાં તો આ રીતે તેને દસ્તાની મદદથી આપણે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, બધા જ ભજીયા સરસ રીતે ક્રશ થઈ ગયા છે. તો આ સમયે આપણે તેમાં 2 ચમચી જેટલું દહીં એડ કરીશું. ત્યારબાદ એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી જેટલી આપણે તેમાં ખાંડ એડ કરીશું. બધા જ મસાલાઓ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને એક વખત તેને ચમચી વડે સરસ રીતે મિક્સ કરી દઈએ.
અને ત્યારબાદ ફરી વખત તેને આ જ રીતે આપણે પીસી અને તૈયાર કરી લઈશું. આ ચટણી એકદમ સરસ એવી સ્મૂધ નહીં રહે, આ રીતે થોડી અધકચરી પીસેલી હશે તો તે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો, એકદમ નવા સ્વાદ સાથેની ભજીયાની બીજી ચટણી બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને પણ આ રીતેના સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તો છે ને બનાવવી ખૂબ જ ઇઝી અને ખાવામાં તો એકદમ સરસ લાગે છે અને તમારે જે પણ ભજીયા વધ્યા હોય તેનો એકદમ સરસ એવો ઉપયોગ પણ થઈ જશે. તો આ રીતેની તમને જે પણ રીત ફાવે એ રીતેની ભજીયાની ચટણી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપીને લાઇક કરી અને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો, જેથી કરી અને બધા લોકો આ રીતેની ચટણી ઘરે બનાવી શકે. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દો.